ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્ટાર્ટ કરવાની છે ચેપ્ટર નંબર વન, હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દોનું મસ્ત મજાનું રિવિઝન. તો ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલું ડેફિનેશન આવે છે, ધંધાકીય વ્યવહાર કોને કહેવાય? સર, ધંધાકીય વ્યવહાર કોને કહેવાય? બે કે તેથી વધુ વ્યક્તિઓ વચ્ચે ધંધા માટેની વસ્તુઓ કે સેવાની રોકડમાં અથવા શાક પર ફેરબદલી થાય, રોકડમાં અથવા શાક પર ફેરબદલી થાય અને જેનું મિત્રો નાણાકીય મૂલ્ય હોય તો તેને ધંધાકીય વ્યવહાર કહે છે. તેને શું કહે છે ભાઈ? ધંધાકીય વ્યવહાર કહે છે. ચાલો બીજી ડેફિનેશન ઉપર આવી જાઓ. બનાવ. બનાવ શું કહેવા માંગે છે? કે વ્યવહારમાંથી ઉદ્ભવેલ, વ્યવહારમાંથી ઉદ્ભવેલ પરિસ્થિતિ કે પરિણામ, વ્યવહારમાંથી ઉદ્ભવેલ પરિસ્થિતિ કે પરિણામ. સે ફોર એક્ઝામ્પલ, વેચાણ તમારું છે, વેચાણ તમારું છે દસ હજાર રૂપિયાનું અને ખરીદી છે, ખરીદી છે નવ હજાર રૂપિયાની, બરાબર છે? તો જે નફો થયો, નફો કેટલો થયો મિત્રો? હજાર રૂપિયાનો જે નફો થયો, આને શું કહેવાય મિત્રો? બનાવ કહે છે. આવી રીતના ખોટ પણ ધંધામાં છે એ થઈ શકે છે, તો આને બનાવ કહે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, મૂડી કોને કહેવામાં આવે છે? મૂડી બહુ ઇઝી ડેફિનેશન. મૂડી કોને કહેવામાં છે? મૂડી કોને કહેવામાં આવે છે? ધંધાનો માલિક ધંધો શરૂ કરવા માટે જે રોકાણ કરે, શું કરે મિત્રો? જે રોકાણ કરે તેને મૂડી કહેવામાં આવે છે. આ રોકાણ, આ રોકાણ છે એ રોકડ સ્વરૂપે અથવા તો અન્ય મિલકત સ્વરૂપે પણ હોઈ શકે છે, હોઈ શકે છે. ચાલો વેરી ગુડ. ચાલો ચાર ચાર નંબરની ડેફિનેશન ઉપર આવી જાઓ. ઉપાડ. ઉપાડ કોને કહે છે વિદ્યાર્થી મિત્રો? ઉપાડ કોને કહેવામાં આવે છે? ધંધાનો માલિક ધંધો, ધંધાનો માલિક ધંધામાંથી શું લઈ જાય મિત્રો? ધંધાનો માલિક ધંધામાંથી રોકડ, ધંધામાંથી રોકડ કે અન્ય મિલકતો અંગત હેતુ માટે, અંગત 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 ખાસ યાદ રાખવાનું, અંગત ભાઈને ખાસ યાદ રાખો, અંગત હેતુ માટે કે અંગત વપરાશ માટે લઈ જાય તો તેને ઉપાડ કહેવામાં આવે છે. વેરી ગુડ. ચાલો સર, ચાર વ્યાખ્યા પૂરી થઈ ગઈ. નેક્સ્ટ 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 કઈ છે મિત્રો? મસ્ત મજાની જવાબદારીની વ્યાખ્યા આપેલી છે. વારે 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 વાહ વારે વાહ વિદ્યાર્થી મિત્રો, જોરદાર. ચલો જવાબદારી ઉપર આવી જાઓ. જવાબદારીમાં શું કહેવા માંગે છે? ધંધા દ્વારા, ધંધા દ્વારા ઉધાર ખરીદેલ માલ કે મિલકત કે સેવા અંગેની ચૂકવવા પાત્ર રકમને અથવા અથવા ઉછીના લીધેલ નાણાંને જવાબદારી કહેવામાં આવે છે. ધંધા દ્વારા શું હોય મિત્રો? ઉધાર ખરીદી કરેલી હોય અથવા તો અથવા તો કોઈ રકમ છે એ ઉછીની લીધેલી હોય તો તેને જવાબદારી કહે છે. આ જવાબદારીના પ્રકાર કયા છે? સંબંધના આધારે કહેવાય તો આંતરિક જવાબદારી અને બાહ્ય જવાબદારી. સર, આંતરિક જવાબદારી એટલે ધંધાની, ધંધાની માલિક પ્રત્યેની જવાબદારી. સે ફોર એક્ઝામ્પલ, ગડા ઇલેક્ટ્રોનિક્સ છે અને આ છે જેઠાલાલ. વાહ સર, આ છે જેઠાલાલ. તો જેઠાલાલે જે કાંઈ પણ પૈસા ઇન્વેસ્ટ કરેલા છે તો ગડા ઇલેક્ટ્રોનિક્સની જવાબદારી છે, ધંધાની જવાબદારી છે એ પૈસા પાછા જેઠાલાલને આપવા, તો આને આંતરિક જવાબદારી કહે છે. સર, મેઇન વસ્તુ ત્રાહિત પક્ષકાર પ્રત્યેની જવાબદારી હોય એને બાહ્ય બાહ્ય જવાબદારી કહે છે. સર, બાહ્ય જવાબદારીમાં શું શું વસ્તુ આવે?
તો કે ત્રાહિત પક્ષકાર પ્રત્યેની જે જવાબદારી હોય એને બાહ્ય જવાબદારી કહે છે. જી બેટા, આવડી ગયું સર. સર, મેઇનલી જવાબદારીના કેટલા બીજા બે પ્રકાર પડે? સમયના આધારે. શેના આધારે? સમયના. સમય, સમય, સમય એટલે ભાઈ ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટની વાત નથી કરતા. સમયના આધારે ચાલુ જવાબદારી અને બિનચાલુ જવાબદારી. સર, ચાલુ જવાબદારી એટલે એક વર્ષ કે તેથી ઓછા સમયમાં જો નાણાંની જે ચૂકવણી કરવાની હોય વિદ્યાર્થી મિત્રો, તેને ચાલુ જવાબદારી કહે છે. અને સર, બિનચાલુ જવાબદારી એટલે એક વર્ષથી વધુ, એક વર્ષથી વધુ સમયમાં જો નાણાંની ચૂકવણી કરવાની હોય તો તેને બિનચાલુ જવાબદારી કહે છે. આવડી ગયું સર? જી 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 સર, આવડી ગયું. નેક્સ્ટ, નેક્સ્ટ. મસ્ત મજાનો મસ્ત મજાનો ટોપિક આવી ગયો છે, મિલકતો. મિલકતો શું આવી ગયું બેટા? મિલકતો. વાહ વાહ વાહ, very good, very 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 good. ચાલો, અત્યાર સુધી બધાને રેડી? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટમાં કહેજો કયો ટોપિક હજી લાવવાનો બાકી છે, અથવા તો લાઈક કરી દીધો ખાસ, જેના કારણે મને છે એ શું મળશે મિત્રો? મને છે એ મોટિવેશન મોટિવેશન મળે છે અને આવા જ અવનવા વિડીયોઝ છે તમારા માટે હું અપલોડ કરતો રહીશ. તો ચાલો, મિલકતોને આપણે આગળ વધારીએ. મિલકતોની ડેફિનેશન બહુ ઇઝી અને મસ્ત મજાની છે. મિલકત એટલે ધંધાની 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 દ્રશ્ય કે અદ્રશ્ય વસ્તુ કે ધંધાની માલિકીની હોય, કે જે શું હોય બેટા? ધંધાની માલિકીની હોય અને તેનું અને તેનું નાણાકીય મૂલ્ય હોય. અને તેનું શું હોય બેટા? નાણાકીય મૂલ્ય હોય. વાહ સર, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. મિલકતની વ્યાખ્યા અમને આવડી ગઈ, બહુ સીધી ને સિમ્પલ છે. મિલકતના પ્રકાર જણાવી દો. મિલકતના પ્રકાર: ચાલુ મિલકતો, બિનચાલુ મિલકતો અને અવાસ્તવિક મિલકતો. ચાલુ મિલકતો, બિનચાલુ મિલકતો અને અવાસ્તવિક મિલકતો. ચાલો, ચાલુ મિલકતો જોઈ લઈએ. ચાલુ મિલકતો શું કહેવા માંગે છે? જે મિલકતનો સમયગાળો અથવા તો જે મિલકતનો વપરાશ, શું કહેવાય બેટા? સમયગાળો અથવા તો વપરાશ એક વર્ષ કે તેથી, એક વર્ષ કે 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 ખાસ યાદ રાખજો, એક વર્ષ કે તેથી ઓછા સમય માટેનો હોય તેને તેને ચાલુ મિલકતો કહે છે. દાખલા તરીકે કરીને કીધું છે રોકડ સિલક, બેંક સિલક, દેવાદારો, લેણી હુંડી, સ્ટોક. આ બધા દાખલા તરીકે આપેલા છે. આ બધા ચાલુ મિલકતના શું છે બેટા? ઉદાહરણ છે. ચલો, બિનચાલુ મિલકતો જોઈ લે. બિનચાલુ મિલકતો એટલે કેવી કેવી મિલકતો કહેવાય? કે જે મિલકતનો સમયગાળો જે મિલકતનો સમયગાળો એક વર્ષથી વધારે, કેવો હોય બેટા? એક વર્ષથી વધારે હોય તેને બિનચાલુ મિલકતો કહે છે. તેમાં કઈ કઈ મિલકતોનો સમાવેશ થાય છે? તો કે દ્રશ્ય મિલકતો અને અદ્રશ્ય મિલકતો. ખાસ કરીને બિનચાલુ મિલકતમાં શું જોયો? જે મિલકતનો વપરાશ કે જે મિલકતનો સમયગાળો એક વર્ષ કે તેથી, એક વર્ષ કે નહીં બેટા, અહીંયા કે નહીં આવે, અહીંયા કે આવેલું છે, એક વર્ષથી વધારે હોય. શું હોય બેટા? એક વર્ષથી વધારે હોય તો તેને બિનચાલુ મિલકતો કહે છે. એમાં દ્રશ્ય અને અદ્રશ્ય મિલકત. દ્રશ્ય મિલકત એટલે જે મિલકતોને જોઈ શકાય અને સ્પર્શી શકાય છે. શું થાય બેટા? જે મિલકતોને જે મિલકતોને જે મિલકતોને જોઈ શકાય અને સ્પર્શી શકાય છે. આ પેપર છે એને હું જોઈ શકું છું, સ્પર્શી શકું છું, રાઈટ? પણ એવી ધંધાની મિલકત કે જેને જોઈ શકાય કે સ્પર્શી શકાય, દાખલા તરીકે જમીન, મકાન, યંત્ર, મશીનરી. જમીન, મકાન, યંત્ર, મશીનરી. વેરી ગુડ. તો એને દ્રશ્ય મિલકતો કહેવાય સાહેબ. તો સર, અદ્રશ્ય મિલકત કોને કહેવાય? જે મિલકતોને જોઈ કે સ્પર્શી શકાતી નથી, જે મિલકતોને જોઈ કે સ્પર્શી શકાતી નથી તેને અદ્રશ્ય મિલકત કહે છે. દાખલા તરીકે પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, પાઘડી. પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, પાઘડી. જી સર, થઈ ગયું. સર, તો અવાસ્તવિક મિલકત ત્રણ સ્ટાર કરે છે, ત્રણ સ્ટાર કરે છે. અવાસ્તવિક મિલકત કોને કહેવાય? જી સર, સમજાવી દઉં.
જો બેટા, મસ્ત મજાનું છે ડેફિનેશન, બધા જ પોઈન્ટ લખવા પડે એક્ઝામમાં તમારે. જે મિલકતનું વાસ્તવમાં મૂલ્ય કેવું હોય બેટા? શૂન્ય હોય અને જેનું રોકડમાં રૂપાંતર થઈ શકે નહીં. પ્લસ આ ખર્ચનો લાભ એક વર્ષ કરતાં વધારે સમય માટે મળે છે. આવા ખર્ચનો લાભ ધંધાને એક વર્ષ કરતાં વધારે સમય માટે મળે છે. અને એમાં દાખલા તરીકે શું કીધું છે? પ્રાથમિક ખર્ચ, શેર કે ડિબેન્ચર, શેર કે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ વગેરેનો સમાવેશ થાય છે. અને આનું બીજું નામ, બીજું નામ, બીજું નામ, અહીંયા બીજા ત્રણ સ્ટાર કરું છું. બીજું નામ શું છે? અવાસ્તવિક મિલકતને પ્રસારિત મહેસૂલી ખર્ચ, પ્રસારિત મહેસૂલી ખર્ચ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રસારિત મહેસૂલી ખર્ચ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ વાત હતી અવાસ્તવિક મિલકતની. જી સર, આગળ વધો. સર, નાના નાના બે બે ટોપિક રહી ગયા છે. પ્રવાહી મિલકત, જે મિલકતનું ઝડપથી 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 રોકડમાં રૂપાંતર થઈ જાય તેને પ્રવાહી મિલકતો કહે છે. દેવાદારો અને લેણી હુંડી, આ ખાલી ટેક્સ્ટ બુકમાં છે એટલે આપણે કરાવી દીધું, રાઈટ? દેવાદારો અને લેણી હુંડી, બરાબર. ચાલો, વાસ્તવિક મિલકત એટલે જેનું વાસ્તવમાં મૂલ્ય હોય અને રોકડમાં રૂપાંતર થાય, રોકડમાં રૂપાંતર થઈ શકે તેને વાસ્તવિક મિલકતો કહે છે. તો અહીંયા સુધી હતા. બીજું આપણે કરશું પાર્ટ ટુમાં કવર કરશું. શું બેટા? પાર્ટ ટુમાં બીજી ડેફિનેશન છે, બીજી વ્યાખ્યા છે, એને કવર કરશું. જો અત્યાર સુધી આ વીડિયો સારો લાગ્યો હોય, બીજો પાર્ટ ટુ લાવવા માંગતા હોય તો જલ્દીથી અત્યારે જ લાઇક કરી દો, તમારા મિત્રોને જલ્દી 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 શેર કરી દો અને હા, કમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. કમેન્ટમાં લખો વાહ રવિ સર. શું લખશો? વાહ રવિ સર, મોજ આવી. શું લખશો બેટા? મોજ આવી. પાર્ટ ટુ જોઈએ છે, પાર્ટ ટુ જોઈએ છે, તો જલ્દી પાર્ટ ટુ આવી જશે. ત્યાં સુધી ખાસ કરીને તમારું અને તમારા ફેમિલીનું ધ્યાન રાખતા રહો. બાય બાય, જય હિન્દ, જય ભારત.